સૌથી વધારે ટેસ્ટી ખાવામાં લાગે છે બકાલું, તો મજ આપણે એને બકાલું ખાવાનું સરસ. ને આપણે સાથે સાથે બ્રાઉન સુગર પણ નાખી દીધી છે. સુગર નાખો તો ઢોકળા મસ્ત બની ગયા છે અને અહીંયા વઘાર પણ કરી દીધો છે. આપણે સ્લાઈસ બનાવવાના છે.
મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો બધાય? હવે સવારનું બપોર પડી ગયા, બપોરનું સાંજ પડી ગઈ. અત્યારે અઢી અઢી વાગી ગયા છે. બ્લોગ સ્ટાર્ટ નહીં થયો તો સવારનું ગયો તો ટ્રાવેલ ગાડી લઈને, તો જસ્ટ હમણાં આવ્યો. ને કેમ છો બધાય? જય શ્રી કૃષ્ણ બધાયને. અને ગઈકાલે કીધું હતું વેધર બહુ ખરાબ છે, આજે વેધર બહુ મસ્ત છે. તડકો થોડાક નીકળ્યો હતો અને આઠ ડિગ્રી ટેમ્પરેચર છે, તો બહુ સરસ છે આજે. ગઈકાલ જેટલું ઠંડુ નહીં. ગઈકાલે વન બે ડિગ્રી ઠંડી હતી અને રાતે ઝીરો ડિગ્રી થઈ ગઈ હતી. અને રાતે દસ વાગે પાછું કોઈને પિકઅપ કરવા ગયો હતો ને, તો ત્યારે બરફ પડતો હતો રસ્તામાં, બહુ બરફ લાગ્યો કે ટ્રેન બાજુ ને બહુ હદ બહુ હદથી બહાર હતું બધું. વરસાદ, સ્નો અને ફોગ ત્રણેય ભેગું હતું. રોડ પણ દેખાતો નહોતો, આટલી બુરી હાલત હતી. તો બહુ ખરાબ હતું કાલે, ગઈકાલે. અને આજે અમેઝિંગ હતું. જો આજે તો બહુ સારું વેધર છે, કંઈ પેલું નથી હજી, આપણે શું કહેવાય, તડકો કે કંઈ પણ નથી, એકદમ મસ્ત વેધર છે અત્યારે તો. તો બહુ જ સરસ છે વેધર આજે. અને આજનું ટેમ્પરેચર પણ આઠ પર્સન્ટ છે, એટલે બહુ સારું છે. તો અત્યારે જ્યોતિ આરામ કરે છે. સવારની કામ કરતી હતી એમ કે બધું ઘરમાં, તો કંઈ બ્લોગ બનાવ્યો નહીં, કેમ કે કામ કરતી હતી અને અત્યારે કુકિંગ કરશે તો બનાવશે કંઈક ના કંઈક બ્લોગમાં, ખબર નહીં. ગઈકાલે ઢોસા બનાવ્યા હતા. ઢોસા પહેલાં સ્ટાર્ટિંગમાં એટલા બધા સારા નહીં બન્યા, એને પેલો બેસ છે ને પતલું કરી નાખ્યું એકદમ, પછી થોડુંક મસ્ત મસ્ત બન્યા હતા, પણ એને બ્લોગમાં નહીં લીધું. મેં કીધું કેમ નહીં લીધું, તો કે હું ભૂલી ગઈ. તો બધા ઢોસા હતા ને એની ટાઈમ પે બધે અમે ખાઈ ગયા, કદાચ પંદર કે વીસ બનાવ્યા હતા, પણ પાંચ જણા ઢોસાના ઢોસા ઉડાડી દીધા. બધાએ બે બે ત્રણ ત્રણ ચાર ચાર સુધી ખાધા ઢોસા, ને મજા આવી ગઈ ગઈકાલે ઢોસા ખાવાની. ને બસ અત્યારે તો આગળ આવ્યો ડ્રાઇવિંગ કરીને, થોડુંક થાકી ગયો, પણ આગળ સ્કૂલે જવું છે છોકરીને લેવા, તો એને એકવાર લઈ આવીએ ને પછી આપણે ચાય બનાવીએ મસ્ત અને પીએ. તો જય શ્રી કૃષ્ણ બધાને, હર હર મહાદેવ, જય સિયારામ. તો ચાલો મળીએ જ્યોતિના કુકિંગ સાથે. અને કિચનમાં. જય શ્રી રામ.
રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય સિયારામ અને જય માતાજી બધાને. કેમ છો બધા? તો બ્લોગમાં સ્વાગત છે અને આપણે હવે કુકિંગ કરવા આવી ગયા છે ફાઇનલી. તો ચાલો, ધ્યાન છે મને પકડાઈ ગયા, મમ્મી બ્લોગ બનાવવાનું છે, ભૂલતા નહીં એટલા માટે. ચાલો તો આપણે કંઈ નવું વસ્તુ બનાવવાનું નથી, લાસ્ટ તે દિવસે નવું વસ્તુ બનાવ્યું હતું. અને ચાલો ચાય મૂકી દીધી છે અને રાઈસ બનાવી નાખ્યા છે અને હવે આપણે વેજીટેબલ્સ બનાવવાનું છે. તો અહીંયા ઉઠીને રોજના ચાય બનાવો તો મૂકીએ છીએ, પહેલાં તો ચાય બનાવવા મૂકી દીધી છે અને રાઈસ બનાવવા મૂકી દીધા છે અને આપણે લીધા છે મસાલા બધા. અને અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. વેજીટેબલ એટલે બકાલું બનાવવાનું છે, ગવાર, સિંગ અને રીંગણા બટેટાનું શાક. અને આપણે ટમાટર પણ લઈ લીધું છે અને ખાસ મીઠો લીંબુ. અને ધ્યાનથી પૂછવા આવ્યું છે કે હું બનાવ્યું છે, તો આજે બકાલું બનાવવાનું છે. ચાલો તો બકાલું બના
ગેસ બંધ કરું.
કોણ ગેસ બંધ કરે? ઓકે, ચાલો તો આપણે રોજની જેમ હવે બકાલું વઘારવાનું ચાલુ કરી દઈએ. આમ તો રોજ વિડીયોમાં આપણે બકાલું કેવી રીતે વઘારીએ છીએ તે ખબર જ છે. તો રાઈ, જીરું અને હિંગથી તો અહીંયા નાખી દીધું છે બધું. સૌથી વધારે ટેસ્ટી ખાવામાં લાગે છે બકાલું, તો મજ આપણે એને બકાલું ખાવાનું સરસ લાગે છે. બધું મિક્સ હોય તે, લાઈક સિંગ, રીંગણા, બટાટા અને સાથે સ્વીટ બટાટો પણ હોય તો સારું લાગે છે. તો સમટાઈમ્સ સ્વીટ બટાટો પણ નાખીએ છીએ. તો ચાલો આપણે હવે વઘારી નાખીએ. તો અહીંયા રાઈ જીરું ભરી ગયું છે અને આપણે થોડીક હિંગ નાખી દઈએ, એટલે હિંગથી વધારે ટેસ્ટી થઈ જાય બકાલું. અને આપણે ગવાર બહુ બધો લીધો છે ફ્રેશ, મસ્ત મમ્મી ગવાર લાવ્યા છે. તો ચાલો અને ગવાર નાખી અને ઢાંકી દીધું છે, કેમ કે તેલ બહુ ઉડે છે. ગવાર સાથે નમક પણ નાખી દીધું છે, એટલે વન એન્ડ હાફ સ્પૂન જેટલું મીઠું નાખી દીધું. ચાલો તો ગવાર અને સાથે સાથે સિંગ પણ નાખી દઈએ, એટલે સિંગ પણ તેની સાથે કૂક થઈ જાય. તો ભાઈ ધ્યાનછીની મટાણા ખાવા છે કે તમને તમારે મારો મીઠો લીમડો અને આયદું નાખવાનું રહી ગયું છે, તમે નાખી દીધું, કેમ કે મેં તેલમાં તો ઘણી ફેરા નથી નાખતી, કેમ કે આખું બળી જતું હોય છે એટલા માટે. ચાલો થોડો ફાસ્ટ ગેસ કરી અને અને ચલો, બટેટા અને ટમેટાં પણ આપણે સાથે સાથે અહીંયા રેડી કરી નાખીએ. તો આપણે એક જ બટેટું લીધું છે. બહુ બધી ઝાઝું બકાલું બનાવે તો પાછું નેક્સ્ટ ડે ખાવું પડે, એટલા માટે થોડુંક ઓછું બનાવીએ છીએ. ચાલો, તો સાથે સાથે રીંગણા પણ, આ ભરેલા રીંગણા બનાવવાના છે, તે રીંગણા છે, તો કંઈ નહીં, આપણે આમાં પણ બકાલામાં યુઝ કરી શકીએ છીએ. હમણાં છે તો થોડાક દિવસ થશે તો પછી ખરાબ થઈ જશે. તો આપણે અહીંયા બટેટા રીંગણા મોરાઈ ગયા છે, તો આપણે અહીંયા ટમેટું પણ લઈ લઈએ અને ટમેટાને પણ ઝીણું ઝીણું બકાલામાં નાખી દઈએ. ટમેટું નાખવું હોય તો સરસ એનો એકદમ જાડી ગ્રેવી જેવો વઘાર બને છે અને આપણે એને ખાવામાં બકાલું બહુ ટેસ્ટી લાગે છે. તો અહીંયા એક મોટું ટમેટું લીધું છે આખું. ચલો, તો આપણે નાખી દઈએ બટેટા અને સાથે સાથે મસાલો પણ નાખી દઈએ. તો અહીંયા બે ટુ એન્ડ હાફ સ્પૂન જેટલું, એક સ્પૂન હળદર, બે સ્પૂન જીરું ધાણા પાવડર. મસ્ત રીતે બધું કૂક કરી દઈએ. અને મેં અહીંયા થોડુંક પાણી નાખવાની છે કે મસાલો નીચે ના દાઝી જાય. તો આપણે બધા વેજીટેબલ્સ નખાઈ ગયા છે. ચાલો, હવે આપણે ટમાટર પણ નાખી દઈએ. અને ટમાટરને પણ સાથે સાથે મિક્સ કરી દઈએ. ને આપણે સાથે સાથે બ્રાઉન સુગર પણ નાખી દીધી છે. સુગર નાખો તો સરસ ટેસ્ટ આવી જાય છે. ચાલો, બધું મસ્ત રીતે મિક્સ કરી અને આપણે કુકરની સીટી પડાવી દઈએ. ત્રણથી ચાર સીટી પડીએ એટલે આપણું બકાલું મિક્સ અને મસ્ત કૂક થઈ જશે. મસાલોને બધું સાથે સાથે બફાઈ જશે.
ચલો, તો આજે ફરીવાર ઢોકળા બનાવવાના છે. તો અહીંયા મેં ઢોકળા માટે લોટ લઈ લીધો છે ઢોકળાનો. તો ઢોકળા બનાવવા માટે ઢોકળા બહુ થોડાક જ બનાવવાના છે. અહીંયા આપણે બહુ થોડોક લોટ લીધો છે, તો વાટકામાં તો ધીરે ધીરે મિક્સ કરી નાખીએ. અને મિક્સ કરવું જરૂરી છે. ચલો, તો આપણે ઢોકળા મિક્સ કરતાં કરતાં ઉડાડ્યા હતા બધામાં, તો પાછું ક્લીન કર્યું. ઢોકળાનો લોટ પણ ફૂલી ગયો એમાં. તો આપણે મસ્ત રીતે મિક્સ કરી દઈએ અને મેં થોડુંક તેલ નાખી દઉં, એક ટેબલ સ્પૂન જેટલું, અને પણ મિક્સ કરી દઈએ. મસ્ત રીતે આપણે ઢોકળા એટલે ફૂલે અને ઓઇલ થોડુંક પાણી નાખીએ, એક ટેબલ સ્પૂન જેટલું. મિક્સ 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 કરવાનું છે. ફાઇનલી તો આપણું બેટર રેડી થઈ ગયું છે ઢોકળાનું. ને આજે મેં બહુ ઓછા ઢોકળા એટલે અહીંયા થાળી પણ રેડી રાખી છે. તો ચાલો તમે નાખી દઈએ. બધું બેટર આમાં નાખી દઈએ અને પરફેક્ટ. મેં મારું મોટું સ્ટીમર નથી યુઝ કર્યું અને જુગાડ કર્યું છે. એક વ્હાઈટ કોમિકો છે અને આ ઓલરેડી ઢોકળાનું સ્ટીમર છે, પણ આ થોડુંક બહુ નાનું હતું એટલે મેં ઓછું યુઝ કર્યું, પણ આજે ઓછા બનાવવાના છે તો આપણે તેમાં ચલો ઢાંકી દઈએ. અને આ સ્પેશિયલ તેનું લીડ છે અને આ સ્ટીમર ઢોકળાનું જ છે. તો એક નજર બકાલામાં પણ મારી દઈએ અને આપણે સીટી વગાડી નાખી છે બકાલાની ત્રણથી ચાર, એટલે બકાલું રેડી થઈ ગયું છે. તો હવે આપણે સીટી પડવાની નથી જરૂર અને ખાલી પાણી નાખીએ અને આપણે તેને હવે પાછો ગેસ ઓન કરી દઈએ. સીટી ખોલવા માટે કરીને ગેસ બંધ રાખ્યો હતો, તો ચાલો ગેસ ચાલુ કરી દીધો અને હવે આપણે બસ જોબ પર જવાનું રેડી થવાનું છે. એટલે આપણે એને વ્લોગ બનાવવા માટે પણ પરફેક્ટ ટાઈમ કે હું ખાવા ઢોસા આપણે ગઈકાલે બનાવ્યા હતા, તો આજે થોડા ઢોસા હોય.
ડોસો ખાવા. ડોસા. ડોસા સેલજી.
હમ પાછા નેક્સ્ટ ટાઈમ બનાવીશું, હાલો પછી વાત. તો ધ્યાનશીને ફરીવાર ઢોસા ખાવાનું ખાવાસ, ધ્યાનશીને ઢોસા ખાવાસ. પછી ઢોકળાને અહીંયા બેથી ત્રણ મિનિટ જ થઈ, પણ ઢોકળા એટલા મસ્ત ફૂલીને ફૂલી ગયા છે એકદમ મસ્ત રીતે. અને આ સ્ટીમર પણ બહુ ફાઇન છે, સ્પેશિયલ ઢોકળાનું છે. ચલો તો ફરીવાર ઢાંકી દઈએ અને પછી આપણે તેનો વઘાર બનાવવાનો છે. તો પહેલાં મેં થોડું સાથે સાથે ક્લીન પણ કરતા જઈએ. તો આપણે બકાલું કૂક થાય છે અને એનું લીડ ને બધું થોડુંક ધોઈને મૂકી દઈએ તો ઇઝી પડે. મેં એક કામ કરી નાખું. ધ્યાનશીન પાછા ફરીવાર ઢોસા ખાવા છે. તો ઢોસાનું બેટર થોડુંક પતલું થઈ ગયું હતું એટલે મારા ઢોસા એટલા મસ્ત નહોતા બન્યા. લાસ્ટ ટાઈમ બહુ ફાઇન બન્યા હતા. સમટાઈમ કંઈ ને કંઈ મિસ્ટેક થઈ જતી હોય તો બગડી જાય, એટલે મેં બ્લોગ પણ પછી એટલું સારું નહોતું બનાવ્યું અને એટલું થોડુંક સારું પણ નહોતું લાગતું, એટલે પછી બનાવ્યું નહીં. તો ચાલો, અને નવી રેસિપી બનાવવાનું તો બહુ ઓલું છે, પણ લાઈક ટાઈમ નથી મળતો, બિઝી થોડાક કામમાં અને લેટ થાય ને એવું. અને આપણે નાઇટમાં જાય એટલે હું સુવાનો ટાઈમ થતાં થતાં એમ બધું લેટ થઈ જાય, એટલે પછી સિમ્પલ કોઈ બી ઘરમાં જે બકાલું હોય કે મગ હોય કે દાળ ભાત એ બધું બનાવી નાખીએ છીએ.
ઢોકળા મસ્ત બની ગયા છે અને અહીંયા વઘાર પણ કરી દીધો છે. આપણે સ્લાઇસ બનાવવાના છે, એકદમ પરફેક્ટ ફૂલીને.